નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, કોઈ પણ પાકનું સારું ઉત્પાદન લેવા માટે મેઇન બાબત શું છે? એ મેઇન બાબત છે એ પાકના મૂળનો વૃદ્ધિ વિકાસ. પાક કોઈ પણ વાવો, ખેતીની અંદર કપાસની ખેતી કરો, એરંડાની ખેતી કરો, મગફળી કરો, સોયાબીન કરો, કઠોળ કરો, બાગાયતી પાક કરો, શાકભાજી પાક કરો, એક્સ વાય ઝેડ કોઈ પણ પાકનું વાવેતર કરો, એનું ઉત્તમમાં ઉત્તમ વધુમાં વધુ ઉત્પાદન લેવું હોય તો તેની મુખ્ય બાબત છે કે તે પાકના મૂળનો વૃદ્ધિ વિકાસ કેટલો છે. મોટાભાગના ખેડૂત મિત્રો કોઈ પણ પાકનું વાવેતર કરે તો તેનું બાહ્ય નિરીક્ષણ કરતા હોય છે કે આપણા પાકનો વૃદ્ધિ વિકાસ કેટલો છે, એ ઉપર કેટલો વધ્યો છે, પરંતુ જમીનની અંદર એના મૂળનો વૃદ્ધિ વિકાસ કેટલો થયો છે એ જોવાની તસ્તી મોટાભાગના ખેડૂત મિત્રો કરતા નથી. જમીનની અંદર મહેનત કરશું, પાકના મૂળનો વૃદ્ધિ વિકાસ આપણે સારી રીતે કરશું તો જ આપને સારું ઉત્પાદન મળશે. હવે આ મૂળનો વૃદ્ધિ વિકાસ કરવા માટે મેઇન બાબત છે એનું આખું એક સાયન્સ છે. જમીનનું, કુદરતનું, પાકનું જો સાયન્સ આપણે દરેક ખેડૂત મિત્રો સમજી જઈએ તો આપણે કોઈ પણ પાકનું સારું ઉત્પાદન લઈ શકીએ. હવે કોઈ પણ પાકનું દોસ્તો આપણે જ્યારે વાવેતર કરીએ તો મૂળનો વૃદ્ધિ વિકાસ બે વસ્તુ ઉપર ડિપેન્ડેડ છે. એક કે જ્યારે આપણો પાક થોડો મોટો થાય, એમાં ડાળો પડે, પાંદડા થાય, તો પાંદડા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા એ ખોરાક બનાવે છે, એ ખોરાક પાછો મૂળમાં જાય છે અને મૂળનો વૃદ્ધિ વિકાસ થાય છે. પરંતુ શરૂઆતની અંદર આપણે કોઈ પણ પાકનું વાવેતર કરીએ તો પાંદડા તો હોતા નથી, તો તેને જે મૂળનો વૃદ્ધિ વિકાસ કરવાનો છે તે તાકાત, તે ઉર્જા ક્યાંથી મળે છે? તે ઉર્જા એને મળે છે જમીનમાંથી. હવે જ્યારે કોઈ પણ પાકનું વાવેતર કરીએ અને શરૂઆતમાં પાક અંકુરિત થઈને બહાર નીકળે તો શરૂઆતમાં તે ઉપર જેટલો નીકળવાનો પ્રયત્ન કરે છે એનાથી વધારે તેના મૂળ જમીનમાં ઊંડે ઉતારવાનો પ્રયત્ન કરે છે. આ જ્યારે કોઈ પણ પાકનું વાવેતર કરીએ એનો મૂળનો વૃદ્ધિ વિકાસ જ્યારે પાંદડા દ્વારા ખોરાક ન બનતો હોય અને જમીનની અંદરથી જેને મૂળનો વૃદ્ધિ વિકાસ કરવાનો હોય તો આખું એક વિજ્ઞાન છે કે જે જમીનની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ દ્વારા એ જમીનની અંદર મૂળનો વૃદ્ધિ વિકાસ કરવા માટે એટીપીનું નિર્માણ થાય છે. આ એટીપી છે આપણે બાર સાયન્સ છે કે જે મિત્રો કૃષિનું ભણતર કરતા હોય તેમાં આવે છે. આ બધી સાયન્સની વસ્તુ છે એ સમજવી આપણા માટે જરૂરી નથી, પરંતુ એટીપીની પ્રક્રિયા દ્વારા શરૂઆતમાં કોઈ પણ પાક છે એ પોતાના મૂળનો વૃદ્ધિ વિકાસ કરતો હોય છે. આ એટીપી છે એ એક પ્રકારની ઉર્જાનું નિર્માણ કરે છે અને એ ઉર્જાના નિર્માણ દ્વારા જ શરૂઆતમાં મૂળનો વૃદ્ધિ વિકાસ થતો હોય તો આ એટીપી બનવા માટે નાઇટ્રોજન પણ જરૂરી છે, ફોસ્ફરસ પણ જરૂરી છે અને પોટાશ પણ જરૂરી છે. નાઇટ્રોજન અને ફોસ્ફરસ હશે અને જમીનમાં જો પોટાશ આપણે આપેલું નહીં હોય કે જમીનમાં પોટાશ નહીં હોય તો પણ એટીપી નહીં બને. ફોસ્ફરસ અને પોટાશ આપેલું હશે, નાઇટ્રોજન નહીં હોય તો પણ એટીપી નહીં બને. નાઇટ્રોજન ને પોટાશ આપેલું હશે, ફોસ્ફરસ નહીં હોય તો પણ એટીપી નહીં બને. અને જો આ એટીપીની પ્રક્રિયા વ્યવસ્થિત નહીં થાય તો શરૂઆતમાં મૂળનો વૃદ્ધિ વિકાસ નહીં થાય અને મૂળનો વૃદ્ધિ વિકાસ ન થવાને કારણે કોઈ પણ ઉત્પાદન, પાકનું ઉત્પાદન છે એ ડાઉન રહેવાની પૂરેપૂરી શક્યતા છે.
આપણે પાયો મજબૂત દોસ્તો કોઈ પણ પાકનો બનાવવાનો છે અને મજબૂત પાયા વગર ઉપર મોટી ઇમારતનું નિર્માણ શક્ય નથી. એટલે શરૂઆતમાં જ આપણે કોઈ પણ પાક વાવેતર કરીએ ત્યારે આપણે પાયાના ખાતરો આપીએ છીએ. હવે પાયાના ખાતરની અંદર જો આપ ડીએપી આપશો આપણે તો તેની અંદર નાઇટ્રોજન ને ફોસ્ફરસ મળશે, પોટાશ નહીં મળે. પોટાશ વગર પણ એટીપીની પ્રક્રિયા શક્ય નથી. જો આપણે એસએસપી આપશું તો તેની અંદર આપને ફોસ્ફરસ મળે છે, કેલ્શિયમ મળે છે, નાઇટ્રોજન ને પોટાશની ઉણપ રહેશે તો પણ એટીપીનું નિર્માણ થતું નથી. નકરું યુરિયા તો શરૂઆતમાં આપવાનો કંઈ મતલબ જ નથી. તો દોસ્તો, શરૂઆતની અંદર પાયાના ખાતર તરીકે બેસ્ટમાં બેસ્ટ છે કે આપણે એવું ખાતરની પસંદગી કરીએ કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય તત્વો આપને મળતા હોય. આ ત્રણેય તત્વો આપણે પાયાના ખાતર તરીકે આપશું તો શરૂઆતના સમયે જ્યારે આપણા છોડની ઉપર પાન નથી અને એવા સમયે આપણા પાકનો મૂળનો વૃદ્ધિ વિકાસ કરવાનો છે તો તે સમયે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ આપવાથી એટીપીની જે પ્રક્રિયા છે સરસ રીતે થાય છે અને એનાથી આપણા પાકનો મૂળનો સરસ મજાનો વૃદ્ધિ વિકાસ થાય છે. તો તેના માટે દોસ્તો બેસ્ટમાં બેસ્ટ ખાતર છે કે આપણે એનપીકે બાર બત્રીસ સોળ જો પાયાના ખાતર તરીકે આપશું તો તેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય આપને મળે છે. એનપીકે બાર બત્રીસ સોળ આપણી પાસે મળતું ના હોય તો આપણે ડીએપી પ્લસ એમઓપી બંને મિક્સ કરીને આપશું તો પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મળશે. એ પણ આપણી પાસે ઉપલબ્ધ ન હોય તો આપણે એસએસપી સિંગલ સુપર ફોસ્ફેટ, એમાં થોડી માત્રામાં યુરિયા છે, થોડી માત્રામાં એમઓપી છે, પોટાશ છે, આપણે આપશું તો પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની જરૂરિયાત પૂરી થાય છે. ટૂંકમાં કોઈ પણ પાકનું સારું ઉત્પાદન લેવા માટે શરૂઆતમાં પાયાના ખાતર તરીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની માત્રા આપવી જરૂરી છે, તો જ આપણા પાકનો શરૂઆતથી જ મૂળનો વૃદ્ધિ વિકાસ થશે અને મજબૂત મૂળ એનું બનશે તો તેની ઉપર સારામાં સારું ઉત્પાદન આપણે લઈ શકીશું. માટે દોસ્તો, આજે જ કોઈ પણ પાકનું આપણે વાવેતર કરીએ, અગાઉ વાત કરીએ એમ, તો તેમાં ચોક્કસ ને ચોક્કસ એની નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની પૂર્તિ થાય એવું પાયાના ખાતરની પસંદગી કરવી ખૂબ જરૂરી છે અને આપણે આના લીધે જ કોઈ પણ પાકનું સારું ઉત્પાદન લઈ શકીશું. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો ખાસ શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ મજાની માહિતી આપણે ચેનલના માધ્યમથી આપતા રહીએ છીએ. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.